શક્તિ ઉપાસનાના પર્વ ચૈત્રી નવરાત્રિનો મંગળવારથી પ્રારંભ થયો છે, ત્યારે કરોડો માઈ ભક્તોના આસ્થા કેન્દ્ર અને શક્તિપીઠ અંબાજી ખાતે આજે વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના વહીવટદાર કૌશિક મોદીના હસ્તે ઘટ સ્થાપન વિધિ સંપન્ન કરી માતાજીની આરતી કરવામાં આવી હતી. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવીએ પણ માતાજીના ઘટ સ્થાપન પ્રસંગનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. ચૈત્ર નવરાત્રિના પાવન પર્વને પગલે અંબાજી ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. સમગ્ર મંદિર પરિસર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. સનાતન હિન્દુ ધર્મમાં ખાસ કરીને આસો નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિમાં શક્તિ ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે. ઘટ સ્થાપનાને માતાજીનું સ્વરૂપ માની ભક્તિભાવપૂર્વક શ્રદ્ધા સાથે તેનું પૂજન અર્ચન કરવામાં આવે છે. અંબાજી શક્તિપીઠ અને માતાજીનું હૃદયસ્થાન હોવાથી ઘટ સ્થાપનનું અનેરું મહત્વ ધરાવે છે. ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે ઘટ સ્થાપન અંતર્ગત માતાજીની સમક્ષ જવારા વાવવામાં આવ્યા છે, જેનું અષ્ટમીએ ઉત્થાપન કરી નવચંડી યજ્ઞમાં હોમવામાં આવશે, જ્યારે નોમના દિવસે માતાજીને નૈવેદ્ય ચડાવવામાં આવશે. આઠ દિવસના જવારાનો ગ્રોથ જોતા વર્ષ ફળ પણ નક્કી કરવામાં આવશે. મંદિરના પૂજારી ભટ્ટજી મહારાજ ભરતભાઈ પાધ્યાય વસંત ઋતુમાં આવતી નવરાત્રિને વાસંતિક નવરાત્રિ અને આસોમાં આવતી નવરાત્રિને શરદીય નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે તેમ જણાવી ઘટ સ્થાપનાનું મહત્વ જણાવ્યું હતું. ભટ્ટજી મહારાજે વિશ્વ કલ્યાણની પ્રાર્થના સાથે મા અંબાના આશીર્વાદ સૌ માઈ ભક્તોને ફળે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
શ્રી અંબે. ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ બે મોટી, આસો નવરાત્રિ મોટી છે અને આ એમ કે નાની એમ સમજવામાં આવે છે કે વસંત ઋતુમાં આવતી નવરાત્રિને વાસંતિક નવરાત્રિ કહે છે. સર પેલા આસો મહિનામાં આવતી નવરાત્રિને શારદીય નવરાત્રિ કહે છે કે શરદ ઋતુમાં આવે છે. દર બે આ નવરાત્રિની અંદર આસો મહિનામાં અને ચૈત્ર મહિનામાં ઘટ સ્થાપન કરવામાં આવે છે. એકમથી આઠમ સુધી માતાજીના ઝવેરાય કરી અને એને પછી જે હવન યજ્ઞ થાય છે અહીંયા એની અંદર અંદર પધરાવવામાં આવે છે. આ ઘટ સ્થાપન એ કે માનું સ્વરૂપ માની અને પરંપરાગત જે આપણી પદ્ધતિને પરંપરાઓ છે, વૈદિક પરંપરા, એ પ્રમાણે આ આપણે એનું સ્થાપન કરીએ છીએ અને માનું સ્વરૂપ માની એને સોળસો પચાસ પૂજા કરી અને એનું નૈવેદ્ય ધરાવ્યું અને પછી આરતી કરી અને માતાજીના આશીર્વાદ લીધા કે આ જે છે એમ કે માતાજી બધાનું શુભ કરે, વિશ્વનું કલ્યાણ કરે, એ ભાવથી જ સંકલ્પ સાથે આપણે એની પૂજા કરી હતી. માતાજી બધાનું શુભ કરે. જય શ્રી અંબે.